અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો Palanpur અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. સામાન્ય વરસાદમાં જ ઢીચણસમા પાણી ભરાયા છે. પાણી ભરાતા પદયાત્રીઓને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. વહેલી તકે તંત્ર પાણીનો નિકાલ કરે તેવી માંગણી ઉઠી છે. Palanpur માં એક ઇંચ જેટલા વરસાદમાં અંબાજી હાઈવે પાણી પાણી થયો. સામાન્ય વરસાદમાં જ Palanpur અંબાજી હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાયા. છેલ્લા પંદર દિવસથી સામાન્ય વરસાદમાં જ અંબાજી હાઈવે પાણી પાણી થઈ ગયું છે. બે દિવસમાં ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થતા આ માર્ગ પરથી પદયાત્રીઓ પસાર થશે, પરંતુ અહીંયા તો પાણી પાણી હોવાથી પદયાત્રીઓ હાલાકીનો સામનો કરવાનો વારો આવી શકે છે. લાખો પદયાત્રીઓ આ માર્ગ પરથી પસાર થવાના હોવાથી તંત્ર હજી પણ આંખ આંખ આડા કાન કરી રહ્યું છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક Palanpur માં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. અત્યાર સુધીમાં અડધોથી એક ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ગયો છે અને માત્ર એક ઇંચ જેટલા વરસાદે Palanpurથી અંબાજીને જોડતા હાઈવે માર્ગને પાણી પાણી કરી દીધો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ Palanpurથી અંબાજીને જોડતો સ્ટેટ હાઈવેનો માર્ગ છે. હાઈવેના માર્ગ પરથી દિવસ દરમિયાન હજારો વાહન ચાલકો છે તે અહીંયાથી અંબાજીથી Palanpur અને Palanpurથી અંબાજી જતા હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે ને આ એક ઇંચ જેટલા વરસાદમાં જ હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે બે દિવસમાં ભાદરવી પૂનમનો મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. ભાદરવીના મહાકુંભ દરમિયાન આ જ માર્ગેથી લાખો પદયાત્રીઓ છે તે અંબાજી ખાતે પહોંચશે. મહત્વની વાત છે કે પદયાત્રીઓ છે તે આ માર્ગ પરથી જ પસાર થવાના છે. તંત્ર વહેલી તકે જાગે અને ભાદરવી મહાકુંભ પહેલા જ તંત્ર છે ત્યાં પાણીના નિકાલની વ્યવસ્થા કરે તેવી અત્યારે તો લોકો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.